ગણપતિ ગજાનન મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. દેવીદાસને આંગણે આવે વરણ 18 જો, પાણી પાણી પીવે પર બના, એના મટી જાય મનના વિકાર જો. એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવી સતરે રે દેવી દાસની ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરૂડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી એવી બનાવી છે પરબરૂડા ધામ, એવી સતરે દેવી
રે. દાસની આ ઝૂંપડી
રે. એવાય અમરમાં તો પરમે, એવાય અમરમાં તો પરબમાં પધાર્યા રે.
એવા અમરમાં તો પરબમાં પધાર્યા રે.
એણે છોડી દીધો સંસાર કેરો મોહ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી
રે. એણે
છોડી દીધો સંસાર કેરો મોહ, એવી
સતરે દેવી દાસની આ ઝૂંપડી
રે. એવી બનાવી છે પરબરૂડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે. એવી બનાવી છે પરબરૂડા ધામ, એવી
સતરે દેવી દાસની આ ઝૂંપડી
રે. એણે ભક્તિ કેરો ભેખ જોને પેરિયો રે.
એણે ભક્તિ કેરો ભેખ જોને પેરિયો રે.
સેવા કરવી છે કઈ પરબરૂડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી સેવા કરવી છે કઈ પરબરૂડા
રે. ધામ, એવી સતરે રે દેવી દાસની ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરૂડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવા સતરે ધર્મથી જોને શોભતા રે.
એવા સતરે ધર્મથી જોને શોભતા રે.
સાથે કરમ તણા કીરતાર, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
સાથે
કર્મ તણા કીરતાર, એવી સતરે દેવી દાસની
આ ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવા દુખિયા રે આવે છે તારે આસરે રે.
એવા દુખિયા રે આવે છે તારે આસરે રે.
એવા રોગીઓના રોગ મટી જાય, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવા
રોગીઓના રોગ મટી જાય, એવી સતરે દેવી
દાસની આ ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવો ટુકડો મળે છે માડી તારા આસરે રે.
એવો ટુકડો મળે છે માડી તારા આસરે રે.
માડી અન્નપૂર્ણાનો છે જોને અવતાર, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
માડી અન્નપૂર્ણાનો છે જોને અવતાર, એવો સતરે વિદાસની આ ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી
રે. એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવો રોટલો મળે છે પરબના આંગણે રે.
એવો રોટલો મળે છે પરબના આંગણે રે.
માય લખતાણો છે રણકાર, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એમાં અલખ તણો છે રણકાર,
એવી સતરે દેવી દાસની આ
ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી
રે. એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવા ગુરુના શરણે બાળક બોલિયા રે.
એવા ગુરુના ચરણોમાં બાળક બોલિયા રે.
દેજો તમારા શરણોમાં વાસ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી
રે. દેજો તમારા ચરણોમાં વાસ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી
રે. એવી બનાવી છે પરબરુડા ધામ, એવી સતરે દેવી દાસની આ ઝૂંપડી રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.